વાહ મિત્રો, ભરતદાન બહુ એક સારા સિંગર છે, કદાચ તમને કોઈને ખ્યાલ નહીં હોય. અને આપણા હિન્દુસ્તાનમાંથી જેટલાય આર્ટિસ્ટો ઓસ્ટ્રેલિયા જાય છે, એવો કોઈ આર્ટિસ્ટ નહીં હોય કે જે ભરતદાનના ઘરે મહેમાન નહીં બન્યો હોય. એને ફરજિયાત બનવું જ પડે ભાઈ. એનું પણ કારણ છે, કારણ કે ભરતદાનનું કામકાજ એવું છે ને કે કોઈ પણ ચારણ માટે તો સાવ જ ફ્રીમાં, એમ અડધી રાતે ઇમિગ્રેશનનું કાંઈ પણ કામ હોય, વિઝાને લગતું કોઈ પણ કામ હોય, અડધી રાતે ભરતદાનને ફોન કરો એટલે તમારું કામ થઈ જાય. એમના ઉપર ખૂબ સોનબાઈમાની કૃપા છે. હું 2 વર્ષ ઓસ્ટ્રેલિયા હતો, પણ અમારો બે ભાઈનો મિલાપ ન થયો, પણ અમારા ફોન 2 2 3 3 4 4 કલાક ચાલે અને ફોનમાં પાછા ગાઈ લઈએ. હવે બીજી વાત કે આજે આ કાર્યક્રમ શરૂ થયો ત્યારથી કરીને અત્યાર સુધી બધાય મિત્રો એમ કીધું કે આગામી તારીખ 25 અને 26 પાલુભાઈ અહીંયા બહુ સુંદર મજાનું રૂડું આયોજન કરે છે. હું સોનબાઈને સાક્ષી રાખીને કહું છું, પ્રસંગ હું નથી કરતો, સોનબાઈ કરે છે. અને એની અંદર જો સૌથી વધુ જો મોટો સિંહ ફાળો અત્યાર સુધીની મહેનત હોય તો ગિરીશ આપાની છે. આ તમારો બધાનો પ્રેમ છે, ભાવ છે કે તમે મને મોટો બનાવો છો. બાકી આની અંદર માએ મને ક્યાંક ક્યાંક થોડા વત્તા અંશે કદાચ નિમિત્ત બનાવ્યો હશે તો 38 વર્ષથી ભજનની દુનિયામાં હું જોડાયેલો છું, તો ક્યાંક ખૂણે ખાંચે ક્યારેક ભજન થઈ ગયું હશે એટલે આમાં આ કાર્યમાં, બાકી ભજન સંતવાણી ડાયરા હારે તો મારું જીવન જોડાયેલું છે. પણ આ કાર્ય અહીંયા થવું આ સોનબાઈની કૃપા અને સોનબાઈ કરે, જોગમાયા કરે, આપણું ગજુ નથી. કાં અલગારી જે બેઠો ગિરીશ આપા કરીએ કે ભાઈ આ પ્રેરણા, આ આશીર્વાદ, આ કૃપા એમની છે. અને જે 25 અને 26 તારીખનું જે કાર્યક્રમ છે એને એ કાર્યક્રમને આપણે સૌ સાથે મળીને 13 તાહડીનું માત્ર ચારણો પૂરતું નહીં, આઈમાને બધાય વાલા હતા. જે જે વર્ણ આઈમાને માને છે સૌને સાથે રાખીને અને મઢડાની પવિત્ર ભૂમિ એની અંદર દુનિયાની અંદર દેશ વિદેશોની અંદર સંતવાણી અને સાહિત્યના કાર્યક્રમો થતા હોય, પણ કાયમના માટે ખટકો રહેતો હતો કે મઢડા એવો કાર્યક્રમ કેમ ન થાય.
કાર્યક્રમો તો થયા જ છે, એકબીજાથી ચડિયાતા મઢડા કાર્યક્રમ થાય એ કોઈ દી કાર્યક્રમ નબળો ન હોય, પણ વિશ્વની ફલક ઉપર જેની નોંધ લેવાય એવું એક આયોજન માં ભગવતીએ પોતે જ આદર્યું છે. આપાના આશીર્વાદ, આ બનુમાના આશીર્વાદ, આપણે સૌ સાથે મળીને એ કાર્યક્રમને બહુ જ ઊંચા સફળતાના શિખરે પહોંચાડવાનું છે અને બહુ રૂડો પ્રસંગ ઉજવવાનો છે. સાથે મળીને આઈમાના આશીર્વાદ લેવાના છે. એટલે ભરતદાનની હું વાત કરતો હતો કે ભાઈ બહુ સજ્જન વ્યક્તિત્વ છે. એ આપણે તમને કદાચ ખ્યાલ હોય, આપણી એક CGIF સંસ્થા ચાલે છે, ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડર્સ, એની અંદર પણ ટ્રસ્ટી છે પોતે. કદ બહુ નાનો છે આમ દેખાવમાં, પણ આમ વિશાળ બહુ મોટો છે ભાઈ. અને આ કાર્યક્રમની અંદર પણ પડદા પાછળ છે પોતે કે પાલુભાઈ અડધી રાતે જે જરૂર પડે કહેજો હો, મૂંઝાતા નહીં. મેં કીધું ભા માં કરે છે, હવે આપણે શું મૂંઝાવાનું, જરૂર પડશે તો આપણે તો ભાઈઓ બધા ભેગા થઈને કઈ પહોંચી વળશું, પણ અહીંયા સોનબાઈના ધામમાં ને સોનબાઈ આયોજન કરે એમાં કાંઈ ઘટે જ નહીં, કાંઈ ઘટે નહીં. જય માતા.
પાલુભાઈની મા જગદંબા પ્રત્યેની અથાગ શ્રદ્ધા. અને સાહેબ ફોરેનમાં જઈ અને એટલો ધંધો જમાવવો ને પાછું એટલું સંગીત જાણવું એ કઈ હેલી વાત નથી, આ તો ચારણ જ કરી શકે. હા, અને ગિરીશ આપાની તો વાત જ આખી જુદી છે. એ માણસ સમૂહ લગ્ન કરતા હોય નિલેશભાઈ, કે પછી બોર્ડિંગ કે ગમે તે કાર્ય હોય અને સોનલ બીજ ઉજવતા હોય, કોઈ દિવસ એવું નથી બન્યું કે ગિરીશ આપા એક એક વ્યક્તિને મળ્યા નથી. અને આની પાછળનું કારણ એક જ કે માં સોનલની કૃપા સાહેબ. અને કોઈ દી કોઈને ખોટું ન લાગે આવું એનું વ્યક્તિત્વ. હું આ જાહેરમાં કહું છું કે એક સફેદ વસ્ત્રમાં સંત કહું તો કહી શકાય, આ આપણી જ્ઞાતિનું ગૌરવ છે, અલગારી છે. અને ગિરીશ આપાને કહું કે પોતે જેમ ભરતભાઈએ બે શબ્દો કીધા છે પ્રસંગને અનુરૂપ, એમ પોતે પણ આવી અને બે શબ્દો કહે એવી હૃદયની અમારી બધાની એક ભાવના છે. અને કોઈ પણ, અને આ બધા વિદ્યાર્થીઓની પણ એટલી અહીં મહેનત છે, બોર્ડિંગના તમામ જે વિદ્યાર્થીઓ આવે છે એની પણ એવડી મહેનત છે. તો આપાને હું વિનંતી કરું, પાલુભાઈ કીધું છે એટલે આપા આપ અહીં પધારો એવી અમારી ઈચ્છા છે.
બોલો સોનલ માત કી જય. આયલ આંગણીએ કે આંગણ તોળે અમો, માં સોનલ એ સમો, મારી અવિસળ રાખજે આઈમાં. આયલ આંગણીએ કે આંગણ તોળે અમો, માં સોનલ એ સમો, મારી કાયમ રાખજે આઈમાં. હા, તો આ સોનબાઈમાના આંગણે આજ બીજ ઉત્સવ, જન્મોત્સવ પછી આગળનો કાર્યક્રમ 26 જાન્યુઆરી the Bhajananandi foundation. ખૂબ કંઈક આયુમાની બનુમાની જબરદસ્ત ઈચ્છાઓ પડી છે ને પાલુભાઈ આ વાત લઈ આવ્યા અને સોનબાઈ માની દયાથી એ કાર્ય આગળ વધ્યું અને જબરજસ્ત ભાવનાથી સમાજે એટલા બધા છેડાના ચારણ સુધીથી સમાચાર આવ્યા અને એટલો રાજીપો થયો છે કે પાલુભાઈ ફોનથી, વાતથી, સમાચારથી, મળવાથી, આવતા જતા દરેક જગ્યાએથી, દેશ વિદેશ બહારથી બધેથી સમાજ બધો, ઇતર સમાજ બધા એટલા રાજી થયા. પણ આ બધો યોગ હોય અને ભગવતી કરાવતા હોય. પાલુભાઈએ કીધું, ભરતભાઈએ પાલુભાઈ વિશે વાત કરી, પાપ ઘટે વૃત તીરથે, અરુ રોગ ઘટે પંચ ઔષધ ખાઈએ, જ્ઞાન ઘટે ઠક ચોર કી સંગત, નીર ઘટે તું ગિસમ ગાયે, માન ઘટે નુકતા પર ચુકતા, ક્રોધ હટે હિત કે સમજાયે, અન્ન બિના તેની પ્રાણ ઘટે જેમ ત્રાસ ઘટે હરિગુણ ગાયે. આ બધા હરિસ્મરણનો પ્રતાપ છે, ભજનનો પ્રતાપ છે અને ભગવતી માના આંગણામાં તો આવા કાર્યો એની મરજી થાય એની પણ કરાવડાવી લે. જગદંબા ધારે તો એ ધારે એની પણ કરાવી લે. અને બનુમાં તો અનહદ રાજી થયા, એ અનહદ જેવી વાત મૂકી એવા રાજી થયા અને એવા અઢળકના આશીર્વાદ આપ્યા કે ધુબા કે ઘર પાલું, આપણે સમાજ રાજી થાય, આનંદ આવશે કે. બસ વધુ તો વાત નહીં કરું. ભરતભાઈ ગઈ બીજના અહીંથી ઓલો સંસ્થાનો ફંડની વાત હાલતી હતી, કરશનભાઈ બેઠા છે ટીટીસી, જબરજસ્ત સેવા બજાવે છે રાજકોટમાં, 800,000 ભણે છે. એમાં કોઈ પણ જાય વ્યવસ્થા ન હોય તો એ ભણાવરાવે છે. એ ફોન લાઈવ સાંભળતા હતા અને સીધા એમણે કીધું કે ભાઈ હું નિર્ણય લઉં ને 25 મારા ને 25 51 આપા આવે છે ત્યાં બોર્ડિંગે. એ બહુ એ ખાલી ફોનમાં વાત સાંભળતા હતા અને એમણે પડકારો કર્યો. અને એ પણ આપણે એક રવિવારનો કાર્યક્રમ છે જુનાગઢ, હા 13 તારીખે, 13 જાન્યુઆરી, આ બીજથી પછી પરબારો રવિવાર જુનાગઢ મળી. ભરતભાઈ તમે હાજર છો, પાલુભાઈ બધા સહી, આજુબાજુના ગામડાના અગ્રણીઓ બધા આવશે. અને આ વધુ વાત તો હું પણ આ ટીંબાની કંઈક એવી કંઈક આમ એવલી દેખાય છે કે અમારા ગામની શું વાત કરું મઢડાની. સાહેબ એ બધા વ્યવસ્થા ઉપાડી લઈએ. અહીં બધાને ભેળા કર્યા તો એણે કીધું કે બધા જે નક્કી કરો એ નથી વાવવું, વાવે તો નથી, જીરું વાવવાના હતા અડધા, નતર ઘઉં વાવવાના હતા, બધું હતું. બેઠા ને વાત કરી તો કે ના કાંઈ નહીં, વાંધો નહીં, પછી જે હોય. એ જે વાત છે એ બહુ મોટી વિરલ ઘટના છે અને એટલે જ જગદંબાના એ બેહણા થયા હોય. મઢડા સાહેબ ગામનો હરિજનથી માંડી અને આયરથી માંડીને કોઈ ઘર એનો એક જ ઉલ્લાસ, મઢડા માના મહેમાન છે. 308 દી આવનારો માણસ ગમે એ કક્ષાનો હોય પણ એ આવનારા માણસને એક જ ભાવ કે અમારે માના મંદિરના મહેમાન છે.
એટલે આ ટેમ્બાની જેટલી વાત કરીએ એટલી ઓછી. આપણે આપણી ફરજ બજાવીએ અને ભગવતી બધાને વિશેષ શક્તિ અવિરત આપતી જ રહીએ. વધુ તો મારો બહુ બોલવાનો વિક્રમભાઈ વિષય નથી. પાલુભાઈને લાખ લાખ ધન્યવાદ. હા, બેનજી આવ્યા છે, એ પણ કેટલા ભાવથી રજા લઈને આવ્યા છે. શીતલબેન, એમનો રાજીપો અઢળકનો, હા, રાત દિવસ એક કરવા એમના બધા પ્રયત્નો. ભગવતી બધાને ખૂબ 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 એની ખૂબ આશીર્વાદ ઉતરે. સોનલ માત કી જય.
વાહ વાહ. દાદ બાપુએ કીધું છે કે મઢડા ગામના નામની શરૂઆત જ મઢથી થઈ છે, એટલે મઢમાં મા હોનબાઈનું પ્રાગટ્ય થાય જ, એમાં કોઈ સવાલ જ નથી. આ એક નાનો બાબલો એ બાકી રહી ગયો છે, એટલે એને કહીએ કે એકાદ માતાજીની ચરજ બોલી દે.